નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ પાંચ વિષય કેકારવ, તેનું પાઠ છ અખિયો કી ડિબિયા મેં ચંદા તારા ઓર સૂરજ. આગળના વિડીયોમાં આપણે પ્રશ્ન એકથી દસનું સ્વાધ્યાય પોથી સોલ્યુશન જોયેલું. આજના વિડીયોમાં આપણે જોવાનું છે પ્રશ્ન અગિયારથી વીસ. તો જોઈએ અગિયાર, લીટી કરેલા શબ્દને બદલે નીચેનામાંથી બીજો કયો શબ્દ વાપરવાથી વાક્યનો અર્થ નહીં બદલાય તે શબ્દ પર ખરું કરો. પહેલું, મેળામાંથી લાવેલું રમકડું બે જ દિવસમાં તૂટી ગયું એટલે નાનકડી ધીમહી ઉદાસ થઈ ગઈ. ઉદાસ તો ગમગીન આવશે. બે, કુહુ પાઠ્યપુસ્તકમાં સવાર નામની કવિતામાં કોયલ ગાતી કુહુને બદલે કોયલ ગાતો કુહુ વાંચ્યું ત્યારે અમને બહુ નવાઈ લાગેલી. નવાઈ એટલે કે અચરજ થશે. ત્રણ, એક દિવસ ટીચર અચાનક જ એક નાનકડું બોક્સ લઈને ક્લાસમાં આવેલા. તે બોક્સમાં શું હશે તેના તેવા કુતૂહલને કારણે અમે બધા એકદમ જ ટીચરને વીંટળાઈ વળેલા. કુતૂહલ એટલે કે કશુંક નવું જોવા જાણવાની ઈચ્છા. ચાર, આજે રિસેસમાં તો અમે એટલું રમ્યા ને એટલું દોડ્યા કે અમારા બધાનો શ્વાસોશ્વાસ જોરથી ચાલવા લાગ્યા. તો તેનો બીજો શબ્દ થશે શ્વાસ ભરાઈ ગયો. પાંચ, સસલા, શિયાળ, હરણ વગેરે માનવ વસ્તીથી દૂર વગડામાં વસતા હોવાથી વગડાના પ્રાણીઓ કહેવાય. તો જવાબ આવશે વગડાઓ. બાર, નીચે આપેલા વાક્યો વાંચો અને નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલું, જંગલને વગડો પણ કહે. વગડામાં રહે પ્રાણીને વગડાઉ પ્રાણી કહેવાય. તમને કયું વગડાઉ પ્રાણી સૌથી વધારે ગમે? તો જવાબ આવશે હરણ. બીજું, આપણે તો પ્રાણીનું પગલું જોઈને બહુ બહુ તો જે પ્રાણીનું નામ કહીએ. કેટલાક માણસો તો પગેરું જોઈને એની ઉંમર, નર છે કે માદા, ભૂખ્યું છે કે ધરાયેલું એમ ઘણી બધી બાબતો કહી શકે. તમે કયા કયા પ્રાણીઓના પગેરા ઓળખી શકો? તો કે ગાય, ભેંસ અને બકરી. ત્યારબાદ નંબર ત્રણ, તમને અંબરમાં શું શું જોવા મળ્યું? તો તારા, સૂર્ય, વાદળ અને ચંદ્ર. ચાર, રમતી વખતે આપણે બહુ દોડીએ ત્યારે કેટલીક વખત આપણને હામ ચડી જાય છે, તેને શ્વાસ ભરાઈ ગયો એમ પણ કહેવાય. તમને ક્યારે ક્યારે શ્વાસ ભરાયો લાગે? તો કે સાયકલ ચલાવતી વખતે. પાંચ, એક ટેકરી એવી છે જેના ઉપર બાઇક, ગાડી જેવા વાહન આપમેળે ચડે, બંધ હોય તો પણ. જો કે વિજ્ઞાનીઓને તેનું રહસ્ય ઉકેલી કાઢ્યું છે. તમારા વિસ્તારમાં રહસ્યવાળી જગ્યા? તો કે પથ્થરમાંથી ખટ જેવો અવાજ. સાત, હું આઠ ગામ વટાવું પછી મારા નાનીના ગામે પહોંચું. તો તમારે તમારા નાનીના ગામ પહોંચવું હોય તમારે આશરે કેટલા ગામ પાર કરવા પડે? તો જવાબ આવશે ચાર ગામ. તેર, જલ્દી નામની છોકરીની વાર્તા વાંચો. ખાલી જગ્યામાં કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકો. કૌંસમાં શબ્દો આપેલા છે, આપણે જોઈએ. ચંદ્ર જોવા ઘરેથી ભાગેલી છોકરાની વાર્તા સાંભળીને નાનકડી જલ્દીએ વિચાર્યું, મારે તો આ સૂરજનું જવાબમાં આવશે રહસ્ય શોધી જ કાઢવું છે. સૂરજ રોજે રોજ ક્યાં સંતાઈ જતો હશે એ બાબત જલધીને કૌતુક તો હતું, પણ પેલા છોકરાની વાર્તામાં વગડાઉ પ્રાણીઓની વાત આવતી હતી તેથી જલધીને થોડી બીક પણ લાગતી હતી. તેણે ગમગીન ચહેરે મમ્મીને બધી વાત કહી. તેની મમ્મીએ તેને કહ્યું, મમ્મા હે ના, મમ્મી તારી સાથે આવશે? મમ્મી સાથે હોય પછી તો પર્વત હોય કે જંગલ, કશું જ પાર કરવું તેને માટે ક્યાં અઘરું હતું. મમ્મીની આંગળી ઝાલીને જલ્દી તો ચાલી સૂરજનો ભેટો કરવા. ચૌદ, કૌંસમાંના શબ્દો પરથી યોગ પાંચ વાક્યો બનાવો. બે શરત છે, એક પણ શબ્દ રહી જવો જોઈએ અને બીજું અચરજ વાર્તાનું એક વાક્ય લઈ શકાશે નહીં. તો મેં લખેલું છે, જો પેલું, પોતે બનાવેલી સાયકલ હવામાં ન ઉડતા આકાશ ગમગીન થઈ ગયો. બીજું, આજે શાળામાં ધોરણ પાંચ અને ધોરણ છ ના બાળકોનો ભેટો થવાનો છે. ત્રણ, મારા મામાના ઘરે રસ્તામાં જતા વગડાઉ પ્રાણીઓ જોવા મળે છે. ચાર, પાંચ માળની ઇમારત ચડતા શ્વાસ ભરાઈ જાય છે. અને પાંચ, સચિનને ક્રિકેટ રમતો જોઈને હું તો હું મુગ્ધ થઈ ગયો. પંદર, આપેલા ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. પેલું, આજુબાજુ વગડાઓ ગમગીન, તો વાક્ય બનશે જંગલની આજુબાજુ વગડાઉ પ્રાણીઓને ભૂખ્યા જોઈ હું ગમગીન થઈ ગયો. બીજું, આખે આખો પાર કરવું અને અચરજ, તો કોઈ આખે આખો દરિયો તરીને પાર કરે તો કેવું અચરજ થાય. ત્રણ, મિજબાની ખડખડાટ અને ખુશ, તો કે સૂર્ય અને તારા રાત્રે મિજબાની કરતા હતા, આ જોઈને ચંદ્ર ખૂબ ખુશ થયો. ઓગણીસ, આપેલા વાક્યોમાં યોગ્ય વિરામચિહ્નો મૂકીને લખો. અરર છોકરું પડી ગયું, તો અરર પછી તમારે વિરામચિહ્ન મૂકવાનું છે, પાછળ પૂર્ણ વિરામ આવશે, વાક્ય પૂર્ણ થાય ત્યાં. બીજું, ઓહ મને તો આજે ખબર પડી. જો તમે જોઈ શકો છો ક્યાં પૂર્ણ વિરામ મૂકવાનું છે, ક્યાં અલ્પ વિરામ મૂકવાનું છે, ક્યાં વિરામ ચિહ્ન મૂકવાનું છે. અમે વેકેશનમાં પ્રવાસમાં જવાના છીએ, તો આમાં ક્યાંય પણ નહીં આવે. ચાર, કંઈ ખબર જ નથી પડતી ને, તો કંઈ ખબર જ નથી પડતી ને આ પ્રશ્નાર્થ ચિહ્ન વાક્ય છે, તેથી પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. પાંચ, મારા ઘરે મહેમાન આવ્યા છે, વાક્ય પૂર્ણ થાય છે, તેથી ત્યાં પૂર્ણ વિરામ આવશે. છ, આહા આવ્યું વેકેશન, આહા પછી તમારે ઉદ્ગાર ચિહ્ન મૂકવાનું છે, આવ્યું વેકેશન પછી પણ ઉદ્ગાર ચિહ્ન. અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે, અરે વાહ પછી ઉદ્ગાર ચિહ્ન, તું તો બહુ મીઠું મીઠું ગાય છે. આઠ, સુપ્રભાત, હું મજામાં છું, સુપ્રભાત પછી ઉદ્ગાર ચિહ્ન, હું મજામાં છું પછી પૂર્ણ વિરામ આવશે. વીસમું, જે વાક્યો આશ્ચર્ય દર્શાવે છે તેની નીચે લીટી દોરો અને એવા વાક્યને છેડે નિશાની કરો. સાદા વાક્યોને બંને છેડે અલ્પવિરામની નિશાની કરો. તો જો, અક્ષરાને ચિત્રકામ એટલું બધું ગમે કે ન પૂછો વાત, પૂર્ણવિરામ. એ રંગો અને પીંછીઓ બજારમાંથી ખરીદીને લાવી, પણ એમણે એક ખૂણામાં મૂકી જ રાખ્યા. વાક્ય પૂરું થયું તેથી પૂર્ણવિરામ. આથી ડબ્બીમાંના રંગોને ભાઈ આળસ ચડી, એમને કંઈ જ કરવાનું ગમે નહીં, અલ્પવિરામ, અલ્પવિરામ નહીં, અવતરણ ચિહ્ન. પણ સોરી, અલ્પવિરામ તે પણ પીંછીબેન ખૂબ ઉત્સાહી હતા. તેમણે રંગોને સમજાવીને કહ્યું, અલ્પવિરામ પછી ઉપર નિશાની કરીને લખો અવતરણ ચિહ્નમાં અવતરણ ચિહ્ન કરવાનું છે. એ કામ કરવામાં કેટલો આનંદ આવે છે. આપણે અક્ષરાબેનને ચિત્ર દોરવામાં મદદરૂપ રહીએ. અવતરણ ચિહ્ન પૂરું. ઓહ, અત્યારે તો અક્ષરાને વેકેશન છે, ત્યાં લીટી કરવાની છે. વાદળી રંગે ધ્યાન દોર્યું. રાત પડી ગઈ, દોર્યું ત્યાં અલ્પવિરામ આવશે. ને અક્ષરા સૂઈ ગઈ ત્યારે પેન્સિલબેન, પીંછીબેન તથા બધા રંગોએ ભેગા મળીને એક યુક્તિ કરીને એ પ્રમાણે અદ્ભુત કામ કર્યું, પૂર્ણવિરામ. પછી બધાએ ઉત્સાહમાં આવીને કહ્યું, અલ્પવિરામ, વાહ ભાઈ વાહ, અચરજ થયું, તેથી ઉદ્ગાર ચિહ્ન. હે.